લુપ્ત થઈ રહેલા ગીધને બચાવવા માટે રક્ષિત વિસ્તાર જાહેર કરવામાં આવે તે જરૂરી બન્યું. ગીધ એટલે કે કુદરતનો સફાઈ કામદાર. આ ગીધ પક્ષી લુપ્તપ્રાય થઈ રહ્યા છે, ત્યારે ગુજરાતના ઝાલાવાડ લુપ્ત થતા સફેદ પીઠ ગીધનું નવું સરનામું. ગીધની સંખ્યામાં પંચાણું ટકાનો ઘટાડો નોંધાયો છે. દર વર્ષે સપ્ટેમ્બર મહિનાના પ્રથમ શનિવારે વિશ્વ ગીધ દિવસ તરીકે ઉજવવામાં આવે છે, ત્યારે કુદરતના સફાઈ કામદાર તરીકે ઓળખાતું ગીધ આજે પોતે જ સાફ થઈ ગયું છે. છેલ્લે કરાયેલી ગણતરી અનુસાર સમગ્ર ગુજરાતમાં માત્ર નવસો નવ્વાણું ગીધો જ બચ્યા છે, જેમાં લુપ્તતાના આરે પહોંચેલા સફેદ પીઠ ગીધની સંખ્યા સમગ્ર ગુજરાતમાં માત્ર ચારસો અઠ્ઠાવન નોંધાઈ છે, જેમાં સૌથી વધુ આ ગીધની સંખ્યા સુરેન્દ્રનગર જિલ્લામાં ચોર્યાસીની નોંધાઈ હતી. આ વર્ષે સાત સપ્ટેમ્બરના રોજ પ્રથમ શનિવાર હોય એ દિવસે વિશ્વ ગીધ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ત્યારે વાત કરીએ તો સને ઓગણીસો છન્નુંમાં બીએનએચએસની ટીમે કરેલા સર્વેમાં ગીધની સંખ્યામાં પંચાણું ટકાનો ઘટાડો થયો હોવાની ચોંકાવનારી વિગતો સામે આવી હતી. કારણ કે નિઃશુલ્ક સફાઈ કામદાર તરીકે પર્યાવરણને ચોખ્ખું રાખતું ગીધ આજે પોતે જ સાફ થઈ ગયું હોવાની વાતો સાંભળાય છે. જેમાં સફેદ પીઠ ગીધ, ગિરનારી ગીધ અને સ્લેન્ડર બિલ્ડ ગીધની સંખ્યા તો પૂરા વિશ્વમાં પંચાણું ટકા કરતાં પણ ઓછી થઈ ગઈ છે. છેલ્લે ગુજરાતમાં કરાયેલી લુપ્ત થતા ગીધની વસ્તી ગણતરી અનુસાર સમગ્ર ગુજરાતમાં માત્ર નવસો નવ્વાણું ગીધો જ બચ્યા છે, જેમાં નામશેષ થવાના આરે પહોંચેલા સફેદ પીઠ ગીધો તો માત્ર ચારસો અઠ્ઠાવન જ બચ્યા છે. જેમાંની સૌથી વધુ સુરેન્દ્રનગર જિલ્લામાં આ ગીધની સંખ્યા ચોરાણું નોંધાઈ હતી. આથી સફેદ પીઠ ગીધનું હબ ઝાલાવાડ પંથક બન્યું હતું. સુરેન્દ્રનગર જિલ્લાના ભારદ, અખિયાણા, પીપળી, માલવણ, ચંદ્રાસર, રાજચરાડી અને મેથાણમાં પચાસથી વધુ ગીધ અને માળા જોવા મળ્યા હોવાનું ખુદ વન વિભાગના અધિકારીઓનું કહેવું છે. ગીધની વસ્તીના ઘટાડાના કારણો લુપ્ત થઈ રહેલા ગીધ પર પીએચડી કરી ચૂકેલા અને ગીધ માટે સુરેન્દ્રનગર જિલ્લા કોઓર્ડિનેટર તરીકે કામ કરતા આદિત્ય રોય જણાવે છે કે સુરેન્દ્રનગર જિલ્લાના પાટડી, લખપત અને ધાંગધ્રા પંથકમાં આ સફેદ પીઠ ગીધ અને એમનું નેસ્ટિંગ મોટા પ્રમાણમાં જોવા મળ્યું હતું. વધુમાં ઢોરોને દુખાવાના નિદાન માટે અપાતી ડાયક્લોફિનેક્સ દવાના કારણે એ ઢોર મૃત્યુ પામ્યા બાદ એનું માંસ ખાધાના માત્ર બોતેર કલાકમાં જ ગીધ કિડની અને લીવર ફેલ થતાં મોતને ભેટે છે. વધુમાં ગીધ વર્ષમાં માત્ર એક જ ઈંડા મૂકી એક જ બચ્ચાને જન્મ આપે છે અને પાંચ વર્ષ સુધી એ ગીધનું બચ્ચું પરિપક્વ થઈ બીજા બચ્ચાને જન્મ આપી શકતું ન હોવાથી ગીધની વસ્તીમાં નેવુંથી પંચાણું ટકાનો નોંધપાત્ર ઘટાડો નોંધાયો છે. આપણા વેદ પુરાણમાં પણ ગીધનો ઉલ્લેખ કરવામાં આવેલો છે. સુરેન્દ્રનગર જિલ્લાના ભારદ, અખિયાણા, પીપળી, માલવણ, ચંદ્રાસર, રાજચરાડી અને મેથાણમાં પચાસથી વધુ ગીધ અને માળા જોવા મળ્યા છે. હાલમાં વૃક્ષોની અંદર પણ ગીધના માળા જોવા મળ્યા છે. ત્યારે અમારા તંત્ર દ્વારા આ દુર્લભ ગીધની જાણકારી થાય તેમજ તેની સંખ્યામાં વધારો થાય તે માટે ગ્રામજનોને માર્ગદર્શન આપવામાં આવ્યું છે. હાલમાં રાજ્યમાં ગીધની સંખ્યામાં ઘટાડો જોવા મળ્યો છે, જ્યારે ગ્રામ્ય વિસ્તારોમાં હજી ગીધ જોવા મળે છે. છેલ્લે કરાયેલી ગણતરી અનુસાર ગુજરાતમાં ગીધના આંકડા સફેદ પીઠ ગીધ ચારસો અઠ્ઠાવન છે, ગિરનારી ગીધ ત્રણસો પંચ્યાસી છે, ખેરો કે સફેદ ગીધ એકસો બત્રીસ છે અને પહાડી ગીધ ચોવીસ છે. કુલ નવસો નવ્વાણું ગીધ છે. લુપ્ત થતા સફેદ પીઠ ગીધના જિલ્લા વાઇઝ આંકડા છે. મહેસાણામાં છપ્પન, અમદાવાદમાં ચોવીસ, આણંદમાં સિત્તેર, વડોદરામાં ચાર અને વલસાડ ઓગણીસ, કચ્છ ચોસઠ, અમરેલી ચોપન તેમજ ભાવનગરમાં ત્ર્યાસી અને સુરેન્દ્રનગરમાં ચોર્યાસી છે. આમ કુલ ચારસો અઠ્ઠાવન વસે છે. ધ્રાંગધ્રા તાલુકાના ગામડામાં આજે પણ ગીધની મોટી સંખ્યા છે. ખનીજ સંપત્તિથી લઈને અનેક ખૂબીઓ અને ઐતિહાસિક ઘટનાઓનું ગૌરવ લઈ શકાય તેવી ઘટનાઓ ઝાલાવાડમાં બનેલી છે. પથ્થર, મીઠું, કાર્બોસેલ, કચપી અને રેતી સહિતની અખૂટ ખનીજ સંપત્તિ ધરાવતા જિલ્લાની વનરાજી અને ખાસ કરીને દુર્લભ પક્ષીઓ પણ સુરેન્દ્રનગર જિલ્લાની શાન વધારી રહ્યા છે. ચાર સપ્ટેમ્બર એટલે કે વિશ્વ ગીધ દિવસ છે, ત્યારે ખૂબ ઓછા લોકો જાણતા હશે કે સુરેન્દ્રનગર જિલ્લામાં આઠ પ્રજાતિના ગીધ પૈકી છ પ્રજાતીય ગીધ જોવા મળે છે, જે આપણા સૌના માટે ગૌરવની વાત છે. રામાયણના સમયમાં જટાયુ નામના ગીધની વાત સૌ કોઈ જાણે છે. ગંદકી સાફ કરવા માટે જાણીતા ગીધની વસ્તી આજે દિવસોને દિવસે ઘટી રહી છે. પર્યાવરણ પ્રેમીઓ અને ફોરેસ્ટ વિભાગ ગીધને બચાવવા માટે અનેક પ્રયાસો કરી રહ્યા છે. અમુક વિસ્તારોમાં તો ગીધની વસ્તીનો સફાયો થઈ ગયો છે. ગુજરાતમાં કુલ આઠ પ્રકારની ગીધની જાતિઓ એક સમયે વસવાટ હોવાનું પક્ષીવિદોએ નોંધાવેલું છે. તે પૈકી છ પ્રકારની પ્રજાતિ સુરેન્દ્રનગર જિલ્લામાં ખાસ કરીને સફેદ ગીધ, ખેરા, હિમાલય ગીધ, પરદેશી ગીધ અને અતિ દુર્લભ એવરાજ ગીધ પણ સુરેન્દ્રનગર જિલ્લામાં જોવા મળેલા છે. ગીધને બચાવવા કેપ્ટિવિટી બ્રીડિંગ સેન્ટરો શરૂ મોટી જરૂરિયાત છે. ગીધને બચાવવા તે અત્યારની મોટી જરૂરિયાત છે. તેના માટે ખાસ કરીને કેપ્ટિવિટી બ્રીડિંગ સેન્ટરો શરૂ કરવા જોઈએ. ગંભીરતાને ધ્યાને લઈ ઘણા રાજ્યોએ આવા સેન્ટરોની શરૂઆત કરી દીધી છે. જે વિસ્તારમાં કુદરતી નૈસર્ગિક વાતાવરણમાં બ્રીડિંગ કરતા હોય એવા વિસ્તારોને રક્ષિત કરી દેવા જોઈએ.